બોટાદના ઉગામેડી ગામે ખાતરમાંથી માટી નીકળ્યાના ખેડૂતે આરોપ લગાવ્યો હતો. શૈલેષ મોરડિયા નામના ખેડૂતે ખરીદેલા ખાતરમાંથી રેતી નીકળેલ હોવાનો આરોપ લગાવ્યો હતો, જેમાં પચાસ કિલોની ખાતરની બેગમાંથી વીસ કિલો જેટલી રેતી નીકળ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ખેડૂતે પચાસ કિલોની પચીસ જેટલી બેગની ખરીદી કરી હતી. ખેડૂતે ડ્રીપમાં ખાતર નાખવા માટે પાણીમાં પલાળતા રેતી નીકળી હતી. બોટાદ અને દાહોદમાં વિદ્યાર્થીનીઓ સાથે છેડતીની ઘટનાને સાંસદે વખોડી કાઢી છે. રાજ્ય સરકાર પાસે બાળકોની સુરક્ષાને લઈ કમિટી બનાવવાની માંગ કરી છે. તેમજ બોટાદમાં છેડતી અને દાહોદમાં હત્યા છતાં સરકારે પગલાં લીધા નથી. ગેનીબેને નિવૃત્ત જજ, પોલીસ અધિકારી, મનોચિકિત્સકની કમિટી બનાવવાની માંગ કરી છે. તેમજ શહેર, તાલુકા અને ગ્રામ્ય કક્ષાએ કમિટી શાળાઓમાં જઈ તપાસ કરે તેવી માંગ કરી છે. સુપ્રીમ કોર્ટ ચાઇલ્ડ પોર્નોગ્રાફી ઉપર મોટો નિર્ણય સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે ચાઇલ્ડ પોર્નોગ્રાફી ડાઉનલોડ કરવી અથવા જોવી એ પોસ્કો એક્ટ હેઠળ ગુનો છે. C J I D Y Chandrachud, justice J B Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રાની બેન્ચે આ નિર્ણય સંભળાવ્યો છે. વલસાડ નેશનલ હાઈવે જાણે બાઇકર્સ માટે રેસિંગ ટ્રેક બન્યો છે. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર જોખમી બાઇક સ્ટન્ટ ઇવેન્ટનું આયોજન કરાયું હતું. ટેસ્ટી રેસ્ટોરન્ટની પાર્કિંગમાં બાઇક સ્ટન્ટ શોનું આયોજન કરાયું હતું. બાઇકર્સના જોખમી સ્ટન્ટ જોવા લોકો ઉમટ્યા હતા. પરવાનગી વગર યોજાયેલ બાઇક સ્ટન્ટ શોનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પીએમ નરેન્દ્ર મોદી ત્રણ દિવસના અમેરિકાના પ્રવાસે છે. આ પ્રવાસ દરમિયાન ક્વાડ સમિટમાં ભાગ લીધો હતો. આ સિવાય તેમણે મોટી અમેરિકન ટેકનોલોજી કંપનીઓના ટોચના સીઈઓ સાથેની બેઠકમાં પણ હાજરી આપી હતી. આ બેઠક ન્યૂયોર્ક પેલેસ હોટલમાં યોજાઈ હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સીઈઓ સાથેની રાઉન્ડ ટેબલ બેઠકમાં બૌદ્ધિક સંપદાના રક્ષણ અને ટેકનોલોજીકલ ઇનોવેશનને પ્રોત્સાહન આપવા માટેની ભારતની ઊંડી પ્રતિબદ્ધતા વિશે યુએસ બિઝનેસ લીડર્સને ખાતરી આપી. કોમળ હાથથી સ્વાદિષ્ટ પકવાન બનાવતી નારી પણ શીલ, ચારિત્ર્ય કે મા ભૂમની રક્ષા કરવાની નોબત આવે ત્યારે હાથમાં ખડગ લઈ ને રણચંડી બની જાય છે. આ વાતને સાર્થક કરતો તલવાર રાસ ખૂબ પ્રચલિત છે. રાજકોટના પેલેસ રોડ પર રાજવી માધાંત સિંહજીના પેલેસ પ્રાંગણમાં ધારદાર તલવાર સાથે ક્ષત્રિય સમાજની બહેનો પ્રતિવર્ષે તલવાર રાસ રમી ભારતના ખમીરવંતા ઇતિહાસને પુનઃજીવિત કરે છે. જે અંતર્ગત ક્ષત્રાણીઓ દ્વારા તલવાર રાસની પ્રેક્ટિસ કરવામાં આવી હતી. ચાર ઓક્ટોબરના રોજ બીજા નોરતાએ પરંપરાગત પહેરવેશમાં સજ્જ થઈ અગિયારથી પંચાવન વર્ષની બહેનો તલવાર રાસની રમઝટ બોલાવશે. પાલનપુર તાલુકાના ખેડૂતો પોતાને પડતી હાલાકીઓના નિરાકરણની માંગ સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા. ખેડૂતોને રિસર્વે, ટેકાના ભાવ, બાયપાસ સહિતની બાબતોને લઈ પડતી હાલાકીના નિરાકરણની માંગ સાથે મોટી સંખ્યામાં ખેડૂતો ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી.
પાટણ જિલ્લામાં આ વર્ષે પડેલા મુશળધાર વરસાદને કારણે રાધનપુર સાંતલપુર નેશનલ હાઈવેની હાલત ખખડધજ બની છે. નેશનલ હાઈવે માર્ગ પર ઠેર ઠેર મસમોટા ખાડાઓના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતના બનાવો સર્જાતા હોવાના કિસ્સા પ્રકાશમાં આવી રહ્યા છે. આવા અકસ્માતના કિસ્સાઓમાં અનેક નિર્દોષ માનવ જિંદગીઓ મોતના મુખમાં ધકેલાઈ રહી છે, છતાં તંત્ર દ્વારા આ નેશનલ હાઈવે માર્ગ પરના ખાડાઓનું પુરાણ કરવામાં આવ્યું નથી. ત્યારે સોમવાર સવારે એક અકસ્માતની ઘટનામાં એક યુવકે જીવ ગુમાવ્યો છે. પાલનપુર તાલુકાના ખોડલા ગામ નજીક બસ અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હોવાની ઘટના સામે આવી છે, જેમાં બાઇક પર સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થતા સ્થાનિક લોકોની મદદથી એમ્બ્યુલન્સ દ્વારા ઇજાગ્રસ્ત વ્યક્તિને સારવાર માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં સ્વ દિનેશભાઈ મકવાણાના પરિવારજનોએ પ્રથમવાર અંગદાન કરી સમાજ માટે પ્રેરણારૂપ બનતા આજે બનાસની ધરતી પર બીજું અંગદાન થયું છે અને લોકોમાં આ અંગેની જાગૃતિ આવવા અંગદાનની પ્રવૃત્તિ વેગ મળી રહ્યો છે. જેમાં પાલનપુરના અડસઠ વર્ષીય મહિલા મધુબેન હરીશભાઈ હારાણીને તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સાંજે સુમારે બ્રેઇન સ્ટ્રોક આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના સવારે તેમને બ્રેઇન ડેડ જાહેર કરવામાં આવ્યા હતા.